બાપુ, એક સુંદર મજાનો પૌરાણિક પ્રસંગ છે. ભગવાન શ્રી રામના દૂત ને ભગવાન શ્રી શિવના અગિયારમા રુદ્ર અવતાર તરીકે જેમનું નામ લેવામાં આવે છે, એવા શ્રી હનુમાન દાદાની માતાનું નામ અંજના દેવી હતું. અને આ અંજના દેવી ઇન્દ્રલોકના એક અપસરા હતા અને એમનું સાચું નામ પુંજિકસ્થલા હતું. અને આ અપસરા પુંજિકસ્થલાને એક ઋષિનો શ્રાપ હતો અને આ શ્રાપને કારણે તેણે અંજના દેવી તરીકે અવતાર લેવો પડ્યો. હવે પુરાણોમાં બે કથા વર્ણવેલી છે અને પ્રથમ કથા અનુસાર જ્યારે અપસરા પુંજિકસ્થલા ફરતી ફરતી મૃત્યુલોકમાં આવે છે ત્યારે એક વાનર રૂપી ઋષિને તપ કરતા જુએ છે અને એ સમયમાં આ પુંજિકસ્થલા ખૂબ જ ચંચલ અને નટખટ હતી અને વાનર રૂપી ઋષિને જોઈ અને એની તરફ ફળો ફેંકવા માંડે છે અને આના કારણે એ ઋષિનો તપ ભંગ થાય છે અને એ ઋષિ અપસરા પુંજિકસ્થલાને શ્રાપ આપે છે કે જા, તું વાંદરી બની જઈશ. અને બીજી એક કથા અનુસાર એક વખત દુર્વાસા ઋષિ ફરતા ફરતા દેવરાજ ઇન્દ્રના ઇન્દ્રલોકમાં આવે છે અને બધા દેવગણો દુર્વાસા ઋષિની આગતા સ્વાગતા કરે છે અને એની સેવામાં ઉપસ્થિત થઈ જાય છે અને બધા દેવો સાથે દુર્વાસા ઋષિ ચર્ચા વિચારણા કરતા હતા. અને એવે સમયે આ અપસરા પુંજિકસ્થલા ઘણી વખત આવજા કરતી હોવાથી ઘણા બધા દેવોનું ધ્યાન ભંગ થતું હતું અને આના કારણે દુર્વાસા ઋષિને ક્રોધ આવે છે અને પુંજિકસ્થલાને વાંદરી બની જવાનો શ્રાપ આપે છે. દુર્વાસા ઋષિના શ્રાપને કારણે અપસરા પુંજિકસ્થલાને પોતાની ભૂલ સમજાય છે અને બે હાથ જોડી અને દુર્વાસા ઋષિને વિનંતી કરે છે કે ભગવાન, મારી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો, આવો કઠોર શ્રાપ ન આપો. પરંતુ દુર્વાસા ઋષિ એને કહે છે કે મારો શ્રાપ મિથ્યા જતો નથી, પરંતુ હું તને એક વરદાન આપું છું કે તું વાંદરી રૂપમાં હોવા છતાં પણ તું ઈચ્છા અનુસાર ગમે તે રૂપ ધારણ કરી અને ત્રણેય લોકમાં આવન જાવન કરી શકીશ. અને એટલું જ નહીં, પણ તારે ત્યાં ભગવાન શિવના અગિયારમા રુદ્ર અવતાર તરીકે એક પુત્રનો જન્મ થશે અને એ પુત્ર ખૂબ જ તેજસ્વી, સ્વરૂપવાન અને બળવાન હશે અને એ ભગવાનના શ્રી રામના ભક્ત તરીકે ઓળખાશે. અને તારે ત્યાં એ પુત્રનો જન્મ થશે ત્યારે તું શ્રાપમાંથી મુક્ત થઈશ. અને દુર્વાસા ઋષિના શ્રાપને કારણે આ અપસરા પુંજિક સ્થલા મૃત્યુલોકમાં એક બિરજ નામના રાજાને ત્યાં પુત્રી રૂપે અવતાર લે છે અને ત્યાં એમનું નામ અંજના દેવી રાખવામાં આવે છે. ધીમે ધીમે અંજના દેવી મોટા થવા લાગે છે અને યુવા અવસ્થામાં પહોંચતા અંજના દેવીના માતા પિતા વાનરરાજ કેસરી સાથે એમના લગ્ન નક્કી કરે છે અને ધામધૂમથી બંનેના લગ્ન થાય છે. અને વાનરરાજ કેસરી એક દિવસ ફરતા ફરતા પ્રભાસ ક્ષેત્રમાં પહોંચે છે અને ત્યાં ઘણા બધા ઋષિઓ ઉપસ્થિત હતા અને એમાંના અમુક ઋષિઓ સ્નાન કરી રહ્યા હતા, તો કોઈ ઋષિ સૂર્યને અધર્ય આપી રહ્યા હતા, કોઈ ઋષિ કિનારે બેસી અને ધ્યાનમાં મગ્ન હતા, તો કોઈ ઋષિ પૂજાપાઠ કરી રહ્યા હતા. અને આવા સમયે એક મહાકાય હાથી આવે છે અને આ હાથી બધા ઋષિમુનિઓ પર આક્રમણ કરે છે અને બધા ઋષિમુનિઓને મારવા લાગે છે. અને ત્યાં ભારદ્વાજ ઋષિ પણ ઉપસ્થિત હતા અને પોતાના આસન ઉપર બેઠા હતા અને આ હાથી ભારદ્વાજ ઋષિ તરફ આગળ વધે છે, પરંતુ વાનરરાજ કેસરી છલાંગ મારી અને હાથી ઉપર સવાર થઈ જાય છે અને હાથીના બંને વિશાળ દાંત તોડી નાખે છે.
અને એમને પછાડી અને હાથીને મારી નાખે છે. અને આ દ્રશ્ય જોઈ અને ભારદ્વાજ ઋષિ પ્રસન્ન થઈ જાય છે અને વાનરરાજ કેસરીને કહે છે કે વત્સ, તું વરદાન માગ. અને વાનરરાજ કેસરી ભારદ્વાજ ઋષિને કહે છે કે મને એક પુત્રની ઈચ્છા છે. અને ભારદ્વાજ ઋષિ એને કહે છે કે તારે ત્યાં ભગવાન શિવના અગિયારમા રુદ્ર અવતાર તરીકે ખૂબ જ તેજ તેજસ્વી, મહાપ્રતાપી અને મહાબળવાન એક પુત્રનો જન્મ થશે. તમે બંને ભગવાન શિવની સેવા પૂજા કરજો. અને આટલું સાંભળી અને વાનર રાજ કેસરી ખુશ થાય છે. અને વાનર રાજ કેસરી આ વાત માતા અંજના દેવીને કહે છે અને માતા અંજના દેવી અને વાનરરાજ કેસરી બંને ભગવાન શિવની સેવા પૂજા કરવામાં લાગી જાય છે. અને આ બાજુ અયોધ્યામાં રાજા દશરથ પુત્ર પ્રાપ્તિ માટે એક યજ્ઞ કરતા હોય છે અને યજ્ઞમાં અગ્નિદેવ એ ખીર ભરેલું પાત્ર આપે છે અને રાજા દશરથને કહે છે કે તમારી ત્રણેય રાણીઓને સરખા ભાગે આ ખીર વેચી દેજો, તમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થશે. અને રાજા દશરથ એ પાત્ર લઈ અને પોતાની ત્રણેય રાણીઓને ખીર વેચે છે. પરંતુ માતા સુમિત્રાને જ્યારે ખીર આપવા જાય છે ત્યારે એક પક્ષી આવે છે અને માતા સુમિત્રાના હાથમાંથી ખીર લઈ અને ઉડી જાય છે. અને માતા કૌશલ્યા અને માતા કૈકેયી પોતાના ભાગમાંથી થોડી થોડી ખીર માતા સુમિત્રાને આપે છે અને માતા સુમિત્રાને બે ભાગની ખીર મળી હોવાથી તેમને બે પુત્રો અવતરે છે. અને આ હજી ખીર લઈ અને ઉડી જનાર પક્ષી એક ઇન્દ્રના દરબારની અપસરા હતી અને અપસરાનું નામ હતું સુવર્ચલા. અને આ સુવર્ચલાને ભગવાન બ્રહ્માજીનો શ્રાપ હતો અને આ શ્રાપના કારણે સુવર્ચલા પક્ષી બની ગઈ હતી. અને બ્રહ્માજીએ કીધું કે જ્યારે રાજા દશરથ યજ્ઞ કરશે અને અગ્નિદેવ રાજા દશરથને ખીર આપશે અને ખીરના અડવાથી તારો મોક્ષ થશે. એટલે આ પક્ષી ઘણા સમયથી પોતાનો શ્રાપ ગાળતું હતું અને એણે જેવી ખીર લઈને ઉડ્યું એટલે ખીરના સ્પર્શ થવાથી એનો મોક્ષ થઈ ગયો અને પોતે સુવર્ચલાના રૂપમાં સ્વર્ગમાં જતી રહે છે અને ખીર જમીન ઉપર પડવા લાગે છે. અને ભગવાન શિવના આદેશથી પવનદેવ એ ખીરને ઉડાડી અને માતા અંજની અને કેસરી જ્યાં ભગવાન શિવની તપસ્યા કરતા હોય ત્યાં લઈ જાય છે અને ખૂબ જ મોટા સાદે અંજના દેવીને કહે છે કે આ ખીર તમે જમી લ્યો, હું પવનદેવ છું. અને અંજના દેવી એ ખીર ખાઈ લે છે અને પવનદેવના સ્પર્શ થવાથી અને ભગવાન શિવના આદેશથી એમને ત્યાં એક ખૂબ જ સ્વરૂપવાન, તેજસ્વી, મહાપરાક્રમી અને મહાબળવાન પુત્રનો જન્મ થાય છે અને એમનું નામ હનુમાન રાખવામાં આવે છે. બાપુ, બ્રહ્મપુરાણ અનુસાર એવું કહેવામાં આવે છે કે હનુમાન ઉપરાંત માતા અંજના દેવીને પાંચ સંતાનો હતા અને જેમના નામ આ પ્રમાણે છે: મતિમાન, શ્રુતિમાન, કેતુમાન, ગતિમાન અને ધૃતિમાન. આ પાંચે પાંચ સંતાનો હનુમાનજીના ભાઈ હતા અને પાંચે પાંચ સંતાનો વિવાહિત હતા. આવી તો આપણી ઘણી બધી પૌરાણિક કથાઓ છે અને આ કથાઓમાંથી આપણે ઘણું બધું જાણવાનું અને માણવાનું મળે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.